પરોપકારાય પુણ્યાય ભવતી. બીજાના માટે જીવવું, બીજાની સેવા જ પૂજા સમજીને કર્મ કરવું, પરોપકાર માટે પોતાના જીવનને સાર્થક બનાવવું જ સૌથી મોટું પુણ્ય છે. મિત્રો, વ્યક્તિ નિસ્વાર્થ ભાવથી લોકોની સેવા કરે ત્યારે પરમાત્મા પણ કાયમ તેમના કલ્યાણ માટે પ્રયત્ન કરે છે. માટે જ આપણા પૂર્વજો પણ કહે છે, પરોપકારાય પુણ્યાય ભવતી. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. સૌથી મોટું પુણ્ય શું છે? આજની કથામાં આપણે જાણીશું. એક રાજા હતો, બહુ મોટો પ્રજાપાલક હતો. હંમેશા પ્રજાના હિતમાં જ પ્રયત્નશીલ રહેતો. બહુ જ કર્મનિષ્ઠ, પોતાના એસો આરામ છોડીને આખો દિવસ જનકલ્યાણમાં જ લાગેલા રહે. પોતાની પ્રજા માટે એટલા કર્મનિષ્ઠ હતા કે ભગવાનનું નામ અને ભજન કીર્તન કરવા પણ તેમની પાસે સમય ન રહેતો, કે ભગવાનનું નામ પણ લેવા માટે સમય ન રહેતો. એકવાર રાજા સવારે વનમાં ભ્રમણ કરતા હતા ત્યારે તેમને એક દેવના દર્શન થયા. રાજાએ તે દેવને પ્રણામ કરીને તેમના હાથમાં રહેલા એક પુસ્તક વિશે પૂછ્યું કે તમારા હાથમાં આ શેનું પુસ્તક છે? દેવ મહારાજ બોલ્યા, રાજન, આ વહી ખાતું છે, જેમાં બધા જ ભજન કરવાવાળા અને ભગવાનનું નામ લેવાવાળાનું નામ છે. રાજાએ નિરાશા સાથે કહ્યું કે કૃપા કરીને મને કહેશો કે મારું નામ તેમાં છે કે નહીં? દેવ પોતાના પુસ્તકના પાના પલટવા લાગ્યા, પરંતુ રાજાનું નામ તેમાં દેખાયું નહીં. રાજાએ દેવને ચિંતામાં જોયા અને કહ્યું, મહારાજ, તમે ચિંતા ન કરો, તમને શોધવાથી મારું નામ નહીં મળે. વાસ્તવમાં એ મારું દુર્ભાગ્ય છે કે હું ભજન કીર્તન અને ભગવાનનું નામ લેવા માટે સમય નથી કાઢી શકતો, એટલે જ મારું નામ તે વહી ખાતામાં નહીં હોય. તે દિવસે રાજાને બહુ દુઃખ થયું, પરંતુ તેમને નજરઅંદાજ કરીને ફરીથી પરોપકારની ભાવનાથી બીજાની સેવા કરવા લાગ્યા. થોડા સમય પછી એક દિવસ રાજાને ફરીથી એ દેવ મહારાજના દર્શન થયા. આ વખતે પણ તેમના હાથમાં પુસ્તક હતું, પણ આ પુસ્તકનો આકાર અને રંગ અલગ હતા અને પહેલાં કરતાં એ પુસ્તક નાનું પણ હતું. રાજાએ ફરીથી પ્રણામ કરીને પૂછ્યું, મહારાજ, આજે શેનું વહીખાતું લઈને આવ્યા છો? દેવ મહારાજે કહ્યું કે રાજન, આજના વહીખાતામાં એના નામ છે કે જે ઈશ્વરને અધિક પ્રિય છે. રાજાએ કહ્યું, કેટલા ભાગ્યશાળી હશે એ લોકો તે લોકો ચોક્કસ દિવસ રાત ભગવાનનું ભજન કીર્તન કરતા હશે અને ભગવાનમાં હંમેશા તલ્લીન રહેતા હશે. શું આ પુસ્તકમાં મારા નગરના કોઈ વ્યક્તિનું નામ છે? દેવ મહારાજે વહી ખાતું ખોલીને જોયું તો આ શું? પહેલા પાના પર જ રાજાનું નામ હતું. રાજાને પણ નવાઈ લાગી. તેમણે દેવ મહારાજને પૂછ્યું કે મારું નામ કેવી રીતે હોય? હું તો મંદિરે કોઈ દિવસ ગયો પણ નથી. દેવ મહારાજે કહ્યું કે રાજન, આમાં આશ્ચર્યની વાત શું છે? જે લોકો નિષ્કામ થઈને સંસારની સેવા કરે છે, જે લોકો સંસારમાં ઉપકારમાં પોતાના જીવનને અર્પણ કરે છે, જે લોકો મુક્તિનો લોભ પણ ત્યાગ કરીને પ્રભુના નિર્બળ સંતાનોની સેવા અને સહાયતા કરે છે, તેમાં જ પોતાનું યોગદાન આપે છે, એવા ત્યાગી પુરુષોનું ભજન સ્વયં ઈશ્વર કરે છે. હે રાજન, તમે પછતાશો નહીં કે તમે પૂજાપાઠ નથી કરતા. લોકોની સેવા કરીને તમે અસલમાં ભગવાનની જ પૂજા કરો છો. પરોપકાર અને નિસ્વાર્થ લોકસેવા કોઈ પણ ઉપાસનાથી વધારે નથી. દેવ મહારાજે ઉદાહરણ આપ્યું કે કર્મ કરતા સો વર્ષો જીવવાની ઈચ્છા કરો તો પણ કર્મબંધનમાં લિપ્ત થઈ જશો. રાજન, ભગવાન દીનદયાળુ છે. તેમને ખુશામત નહીં પરંતુ આચરણ ગમે છે. સાચી ભક્તિ તો પરોપકાર કરવામાં છે. દીન દુખિયાના હિત માટે સાધના કરો. અનાથ, વિધવા, કિસાન અને નિર્ધન જેવા લોકોની યથાશક્તિ સહાયતા અને સેવા કરો, એ જ પરમ ભક્તિ છે. રાજાને આજે દેવના માધ્યમથી બહુ જ મોટું જ્ઞાન પ્રાપ્ત થયું અને રાજા સમજી ગયા કે પરોપકારથી પણ મોટું કંઈ જ નથી અને જે પરોપકાર કરે છે તે જ ભગવાનને વધારે પ્રિય હોય છે. મિત્રો, વ્યક્તિ નિસ્વાર્થ ભાવથી લોકોની સેવા કરે છે, પરમાત્મા પણ કાયમ માટે તેમના કલ્યાણ માટે પ્રયત્ન કરે છે. બીજાના માટે જીવવું, બીજાની સેવા જ પૂજા સમજીને કર્મ કરવું, પરોપકાર માટે પોતાના જીવનને સાર્થક બનાવવું જ સૌથી મોટું પુણ્ય છે. જ્યારે આપણે એવું કરીશું ત્યારે સ્વયં આપણે ઈશ્વરના પરમ ભક્તોમાં સામેલ થઈ જઈશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી કથા સાથે.